નમસ્તે ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ સાથે સીસીઆઈએ ભાવમાં સતત ત્રીજા દિવસે કર્યો વધારો, આપણે ત્યાં કેવી સ્થિતિને સાથે જ રૂખોળ બજારની માહિતી મેળવતા પહેલાં ચેનલમાં નવા હોય તો ખાસ નીચેના સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, સૌપ્રથમ કપાસના સમાચારની વાત કરીએ તો હાલ આજે સીસીઆઈએ ત્રીજા દિવસે 300 રૂપિયાનો વધારો કર્યો હતો. ઘર આંગણે 200 રૂપિયા પ્રતિ ખાંડીએ વધ્યા હતા, પરંતુ આવક જબરી હોવાના કારણે ભાવમાં 2-5 વધી બજાર સ્થિર જોવા મળતું. માણાવદરમાં સૌથી ઊંચો ભાવ 1530 તો નીચો 1000 રૂપિયાનો હતો અને સરેરાશ બજારની વાત કરીએ તો 1200થી 1470 તો ગામડે 1400 ઉપરના ભાગ્યે જ ઓફર થતા. જ્યારે આવકોની વાત કરીએ તો ગુજરાતમાં 1,92,000 મણ તો મહારાષ્ટ્રની આવક 250 ગાડીની થઈ હતી. દેશભરમાં 2 લાખ ગાંસડીની આવક હતી. સાથે જ વાયદા જોઈએ તો એમસીએક્સમાં 100 રૂપિયા નરમ પડી 55,400 તો ન્યુયોર્ક વાયદાની અંદર અમેરિકામાં માર્ચથી શરૂ થતી નવી સિઝનમાં વાવેતર ઘટવાના કારણે અને ચીનની માંગ વધવાના કારણે વાયદો 85 સેન્ટે ટચ થયો હતો, પરંતુ તેની અસર ભારતમાં નહોતી. હવે વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. રાજકોટ 1250થી 1484, અમરેલી 1050થી 1467, સાવરકુંડલા 1200થી 1440, જસદણ 1150થી 1420, બોટાદ 1195થી 1491, ગોંડલ 1111થી 1426, કાલાવાડ 1200થી 1460, જામજોધપુર 1050થી 1500, ભાવનગર 1215થી 1444, જામનગર 1000થી 1515, બાબરા 1280થી 1452, જેતપુર 1070થી 1451, વાંકાનેર 1100થી 1463, મોરબી 1178થી 1460, રાજુલા 1100થી 1441, હળવદ 1261થી 1462, ઉપલેટા 1200થી 1440, માણાવદર 1130થી 1430, ધોરાજી 1001થી 1447, વિંછિયા 1170થી 1445, ભેંસાળ 1000થી 1490, લાલપુર 1379થી 1440, ખંભાળિયા 1250થી 1440, ધ્રોલ 1260થી 1502, વિસનગર 1200થી 1481, વિજાપુર 1100થી 1452, કડી 1151થી 1445, પાટણ 1240થી 1450, ગઢડા 1220થી 1447, ઢચા 1230થી 1421, અંજાર 1400.